હા, એ મહારાજે બધાને બોલાવ્યા વારાફરતી. એમાં હરિઓમભાઈ આવ્યા, એમણે કીધું કે મારાથી નામ નહીં લેવાય, મને માફ કરી દો. ચાલો કંઈ વાંધો નહીં, તમારું ભલું થાય, કલ્યાણ થાય, જાઓ. આપણા કિરીટભાઈ આવ્યા, બેન હું એક માળા કરીશ, કંઈ વાંધો નહીં, પણ નિયમ લીધો છે ને, એક માળા કરજે. માનસીબેન આવ્યા, હું 11 માળા કરીશ, ચાલો માનસીબેન જાઓ. મહારાજ આવ્યા, હું તો માતાજીનું હું સપ્તાહ પારાયણ કરાવીશ, હા ચાલો કંઈ વાંધો નહીં. એમ એમ કરતા કરતા બધાએ માળાનો નિયમ લીધો. એક ડોશીમાં હતા, એમણે દૂરથી પ્રણામ કરીને પછી પોતાના ઘરે વિરામના સમયે ગયા. બીજા દિવસે બધા પાછા આવ્યા, કથામાં બેઠા, આમ જ બેઠા હતા ને એમ મેં પૂછ્યું ને કે હરિદ્વારથી શું લઈ ગયા હતા? એમ પેલા મહારાજે પૂછ્યું કે કાલે તમે સંકલ્પ કરીને ગયા હતા, શું તમે સંકલ્પ પૂરો કર્યો છે? કોઈએ કીધું હું ભૂલી ગયો, કોઈએ કીધું એક કીધું તું પણ અડધી માળા થઈ, કોઈની 5 હતી એની 2 માળા થઈ. અને પેલા માજીનો વારો આવ્યો, એ ડોશીમાં માં બેઠા હતા અને માડીને પૂછવામાં આવ્યું, માડી કાલે તમે નિયમ લઈને ગયા હતા, સંકલ્પ કર્યો તો નામ સ્મરણનો? એટલે માડીએ ધ્રુજતા ધ્રુજતા પેલા મહારાજને કીધું કે હા ભાઈ મહારાજ, મેં સંકલ્પ લીધો તો નામ સ્મરણનો. હા માડી કેટલી માળા કરી, કેટલું નામ કર્યું? એટલે માડીએ છે ને એના ચણિયામાં અહીંયા છે ને ગાંઠ બાંધી હતી પોટલીની, એ પોટલી કાઢી ધીરેથી વ્યાસપીઠ પર જઈને એ પોટલીને આમ કરીને મૂકીને કીધું, બાપજી મેં આટલું નામ લીધું છે. હા, અને એ પોટલી ખોલીને તો માજીના નામ સ્મરણ ગણજો, તમારાથી તમને એકડા બગડા આવડતા હોય ને તો નામ સ્મરણ ગણજો. એ પોટલી જ્યારે વ્યાસજીએ ખોલીને કથાકારે તો પોટલીમાંથી બાજરીના દાણા નીકળ્યા. તો વ્યાસજી તો વિચાર કરવા માંડ્યા, અરર અરર, આને કેવી રીતે નામ સ્મરણ ગણવું? એટલે માજીને પૂછ્યું કે તમે કેવી રીતે ગણ્યું? તો એટલે માજી હતા ને માડી, એને એમ કીધું કે બેટા આ છે ને એક દાણો મૂક્યો ને રામ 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 રામ, મેં આવી રીતે બેટા નામ સ્મરણ કર્યું હતું. હા, વિચાર કરજો કે જેને બાજરીના દાણાનું નામ સ્મરણ કર્યું હોય ને, હા, એણે તો એક સેકન્ડ પણ એમને એમ ન જવા દીધી પોતાના શ્વાસની. હા, છોડ્યો શ્વાસ તોય રામ કીધું, લીધો ને તોય રામ કીધું, એણે એક સેકન્ડ ન એડે જવા દીધી. અને એટલે જ કહેવાય છે કે જેણે રામનું નામ લીધું છે ને એટલા જ તર્યા છે. બાકી ગેરંટી લખીને જવાની કે આવવાના છો, અહીંયા અટવાવાના છો ને પાછા જવાના છો, ઘરવાળા.